થરાદમાં ધોધમાર વરસાદથી શહેરમાં પાણી ભરાયા, નેશનલ હાઈવે પર વાહન ચાલકો મુશ્કેલીમાં. થરાદમાં થયેલા ધોધમાર વરસાદને કારણે શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ જતા નાગરિકો મુશ્કેલી અનુભવી રહ્યા છે. મામલતદાર ઓફિસથી લઈને ભારતમાલા હાઈવે ચાર રસ્તા તથા પર્યાવરણ સુધીના નેશનલ હાઈવે પર પાણી ભરાઈ જતા વાહન ચાલકોને ભારે તકલીફ પડી રહી છે. સ્થાનિકોમાં મુખ્ય ચર્ચાનો વિષય એ છે કે વરસાદ બાદ ઠેક ઠેકાણે પાણી ભરાયા હોવા છતાં સરકારી તંત્ર હજુ સુધી કાર્યરત જોવા મળ્યું નથી. ખાસ કરીને થરાદથી સાંચોર જવા માટેના ભારતમાલા રોડની બાજુમાં કાઢવામાં આવેલ રસ્તા પર તળાવ જેવી સ્થિતિ સર્જાઈ છે. પાણીનો કોઈ નિકાલ ન હોવાને કારણે આ રોડ સંપૂર્ણ પાણીમાં ગરકાવ થઈ ગયો છે અને વાહન ચલાવવું અશક્ય બન્યું છે. લોકોમાં આક્ષેપ ઉઠી રહ્યા છે કે આ રોડ બનાવવામાં કોન્ટ્રાક્ટર અને સરકારની ભ્રષ્ટાચારની ભેળસેળ રહેલી છે, જેના કારણે થોડી જ વરસાદી પરિસ્થિતિમાં રોડ પર પાણી ભરાઈ જવાથી નાગરિકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે.
આજે આ બધી વરસાદ છે એની દસ દિવસ પહેલાં પણ આગાહી હતી કે ભાઈ આગાહી મુજબ આગોતરા આયોજન કરી લેવું જોઈએ. ખરેખર નગરપાલિકાને પણ પ્રી મોન્સૂન માટેની જે આયોજન માટે આપણે લેટર પણ લખ્યો હતો અને આ વાત જણાવી હતી, આગાહી હતી અને બધા પણ સાવધાન થઈ ગયા હતા. છતાં નગરપાલિકા અને એમનું અર્થતંત્ર આખે આખું અને સાથે સાથે વહીવટદાર મામલતદાર સાહેબ શ્રી પણ ઊંઘમાં હોય એ રીતે પરિસ્થિતિનું નિર્માણ થયું છે. થરાદનો આજે નેશનલ હાઈવે છે, ચાર મહિનાથી અહીં ચોમાસામાં પાણી ભરાય છે. આ લોકોને ખ્યાલ છે કે આ પરિસ્થિતિનું ગંભીર પરિસ્થિતિ થાય છે, તો આ લોકોએ કોઈપણ પ્રકારનું આયોજન કરેલ નથી. અહીંયા રાતે પગપાળા જે ધીમા જતા લોકો કેટલાય ખાડામાં પડી ગયા હતા. અત્યારે આ પરિસ્થિતિ જોઈ શકો છો, પાણીથી ભરાયેલી છે. રોડ અત્યારે બંધ કરી દેવામાં આવ્યો છે, પબ્લિકને રામ ભરોસે છોડી દેવામાં આવી છે. આ એક જગ્યા નથી, ધાંધ્રા ત્રણ રસ્તા જાઓ, મેસરી સોસાયટી જાઓ અથવા મામલતદાર કચેરી અને ઢીમા ત્રણ રસ્તા, આવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે.
તંત્ર શું કામગીરી કરી રહ્યું છે વરસાદને લઈને?
અત્યારે હું ગાડી લઈને આખા ફિલ્ડમાં તો હાઈવે ફર્યો છું, નગરપાલિકા જઈ આવ્યો, મામલતદાર જઈ આવ્યો, બજાર જઈ આવ્યો. એક પણ નગરપાલિકાનો વહીવટદાર અથવા વહીવટી અથવા કોઈ લોકો અથવા કોઈ સાધન સામગ્રી અમને દેખાતી નથી.
અહેવાલ જીતુ બારોટ, સબંધ ભારત ન્યૂઝ, બનાસકાંઠા.